મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ કરાવવાની ધમકી આપી 10 લાખની લાંચ માંગવા મામલે આપના બે કોર્પોરેટરો એસીબીમાં ભેરવાયા. આપના કોર્પોરેટરો જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે કોન્ટ્રાક્ટરે ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે આ બાબતે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ એફએસએલમાં મોકલ્યા હતા અને તે સાચા હોવાનું પુરવાર થયું છે. ત્યારબાદ આપના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા આ ગુનામાં આરોપી ઠર્યા. તેથી આપના કોર્પોરેટરો વિપુલ સુહાગિયાની એસીબી દ્વારા ધરપકડ કરાઈ. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે cameraman Chirag Rajgor.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.